છોટાઉદેપુરના પુનિયાવાડ ખાતે આવેલા એકલવ્ય મોડેલ નિવાસી શાળાના 106 જેટલા વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનની અસર થતાં 3 દિવસથી જિલ્લાની ત્રણ હોસ્પિટલ ખાતે તમામ નિદાન લઈ રહ્યા છે. આ તમામ વિદ્યાર્થીઓને હાલ છોટાઉદેપુર જિલ્લાની છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ, પાવી જેતપુર અને તેજગઢ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી રહી છે. સારવાર લઈ રહેલા વિદ્યાર્થીઓની છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાએ વ્યક્તિગત મુલાકાત લઈ પૂછપરછ કરી તાગ મેળવ્યો હતો. વિદ્યાર્થીઓના પરિજનોને પણ મળ્યા હતા અને એમને પણ સદર બાબતે યોગ્ય તપાસની ખાતરી રૂબરૂ મુલાકાત દરમિયાન આપી હતી. આગામી ભવિષ્યમાં પુનઃ આવી ઘટના ન બને તે માટે પ્રયાસ હાથ ધરાશે તેવી હૈયાધારણા આપી હતી. જસુભાઈએ જણાવ્યું હતું કે આમાં જે કંઈ દોષી હશે તેની સામે પગલાં લેવામાં આવશે એમ રૂબરૂ મુલાકાત દરમિયાન જણાવ્યું અને હાલ તમામ વિદ્યાર્થીઓની તબિયત સારી હોવાનું જણાવ્યું હતું. બીજી તરફ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સુખરામ રાઠવા દ્વારા પણ આ બાળકોની મુલાકાત લેવામાં આવી હતી અને આડકતરી રીતે ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા હતા અને જણાવ્યું હતું કે આવી તમામ શાળાઓમાં ગાંધીનગરના કોન્ટ્રાક્ટ હોય છે અને તેમનું કામ અહીંના સ્થાનિક લોકો કરે છે અને જમવાની રોટલી કાચી આપવામાં આવી છે તેવી પણ ટિપ્પણી કરી હતી. આવી તમામ શાળાઓમાં ગુજરાતમાં એક કમિટી બનાવી અને તપાસ કરવામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને રજૂઆત કરવાનું જણાવ્યું. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે ટામેટાના શાક, તેમાં તેલ વધુ માત્રામાં હતું અને ઘઉંની રોટલી એકદમ કાચી આપવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે ભૂતકાળમાં આ પ્રશ્ન હિંડા હાઈસ્કૂલમાં બન્યો હતો અને સડેલું અનાજ પણ મળી આવ્યું હતું. આમ આવી શાળાઓમાં કોન્ટ્રાક્ટરોને સૂચનો કરવા જોઈએ. જમવાનું બનાવતા પહેલાં શાળાની તપાસ સમિતિ કાચા શાક અને કઠોળને તપાસે તેવું આયોજન કાયમી કરવા વાલીઓએ માંગ કરી હતી. હાલ આ વિદ્યાર્થીઓ 3 દિવસથી સારવાર હેઠળ છે. ભાજપ કોંગ્રેસના નેતાઓ તેમની મુલાકાત લઈ ટીકા ટિપ્પણી અને દિલાસા આપી રહ્યાનું જાણવા મળી રહ્યું છે.
બેન કાંતિલાલભાઈ, ગામ કોણી, ઝાલોદ, લીંબડી.
શું થયું તમારા બાળક?
અમારા બાળકને આ હોસ્પિટલમાં દાખલ કર્યો.
કયા ધોરણમાં અભ્યાસ કરે?
આઠમા.
તમને જાણ કેવી રીતના થઈ?
અમને તો વાલીએ ન આ કોઈક વાલીને જાણ કરી બાળકે અમને તો.
સ્કૂલમાંથી તમારી પર ફોન કે કોઈ શિક્ષકનો આવ્યો?
ના, નથી આવ્યો.
કેટલા દિવસ થયા?
આજે અમે તો પરમ દિવસનું એવું થયેલું કે, પણ અમને તો કાલે ખબર.
કાલ પરમ દિવસે મને જાણ મળી. પહેલા કંઈ ખબર નથી. પહેલાના દિવસે લગભગ 6 વાગે આ છોકરાને ત્યાંથી લેતા આવ્યા પુણ્યવાડથી. પછી 108 વાળા એક મારે શાળા થઈ છે, એટલે એ કોન્ટેક્ટ નંબર એમનો હતો, એટલે એ ભાઈ મને કે તમારું છોકરું છે દાખલ છે. એટલે મેં પછી સાંજે નહોતો આવ્યો, તો સવારમાં મેં લગભગ 8-9 વાગે આવી ગયા. એટલે ના, સ્કૂલ તરફથી જાણ કોઈ નહીં કરી, જાણ કોઈ કરવામાં આવી નહીં. પછી અમને આ વાયા વાય કોન્ટેક્ટથી અમે જાણ એકબીજા એકબીજાને કરીને અમે પછી જેને આવવું હતું અને કોઈ છોકરા પણ એમ થોડાક હતા, સારા હતા એ અને થોડાક મોટા છોકરા હતા, એવું કીધું કે કોઈ બોલાવે ને કોઈક નથી બોલાવે, એવું હતું. છોકરો છે, આ છોકરો છે મારો. મારું રસન ગુંગલિયા.
અને કશું ટેન્શન નહીં લેવાનું, કોઈ
આગળ કઈ દે હોય તે કઈ
તો છોકરે કેવી જોરથી બોલ.
કોણે કીધું નહીં કહેવાનું? હા, કોઈ એવું કહેતા હતા વિદ્યાર્થી વાળા બધા
કોઈ શિક્ષકે કીધું હોય?
ના, ખબર નહીં.
સાહેબે કંઈ કીધું? અચ્છા.
અને કશું કોઈ પૂછે તો કહેવાનું ને એવું કઈ કે?
એવું નહીં કહેવાનું છે. ખાવાનું તો સારું ના આપ્યું કેવું પડે ને?
શાક કેવું હતું?
શાક તેલ વાળું હતું.
તેલવાળું. અચ્છા, કોણે કીધું કે વાત નહીં કરવાની?
એવું ખબર નહીં, બાકી એ વાત હતી.
એ બધા છોકરાઓમાં વાત કરતા હતા એવું.
હા.
એટલે કોઈ શિક્ષક કીધું હોય એટલે બધા શિક્ષક સિવાય પણ હા, શિક્ષક સિવાય બીજાએ
એટલે બધા અમુકમાં છોકરાઓ બી હોય.
દરરોજ કરતાં તમને અલગ લાગે?
કીધું.
હા.
ભાખરી કેવી હતી?
કાચી હતી.
સેવ ટામેટાનું શાક તો તેલ વધારે તેલવાળું.
ભાખરી કાચી હતી. એ કેવું હતું? વધારે તેલ. તો દર ગુરુવારે એ રીતે જ બને?
હા, ના, પેલું સારું હતું.
તો પહેલું સારું હતું.
હા, હમણાં
પણ આજે ગુરુવારે તમે જે ખાધું એ એવું હતું.
હા.
રસોઈયાનું શું નામ છે?
એ રાજસ્થાનના છે.
રાજસ્થાનના.
એ જ બધું બનાવે છે ને?
હા.
શું નામ છે?
નામ ના ખબર હોય.
નામ તો મને નથી ખબર.
લેડીઝ કોઈ બેન છે?
ના, એક આવતા હતા, બાકી એ સાંજે નહીં.
આ તો મને
આમાં તમને જે જમવાનું બનાવો મેનુ આવે, પણ કોઈ દિવસ પૂછે કે આજે હું બનાવું છું, મને બધાને મીટિંગ કરી કે પછી મેનુ પ્રમાણે જ બનાવો?
ના. મેનુ પ્રમાણે.
મેનુ પ્રમાણે બનાવે.
એ જ ખાવાનું હે ને?
હા.
તમારી કોઈ ટીમ બનેલી છે ત્યાં? રસોડા માટેની કોઈ ટીમ છે તમારી?
હા સર.
છે?
હા.
શું કામ
તમારે આ ત્યાંના શિક્ષકો ખાય તમે જે જમો એ?
હા.
હા, ખાય.
બધા ખાય ને?
હા.
એ લોકોને બી આવતું હશે ને તમારે?
હા.
તમે કયા ગામ? નવા.
નવા.
તમારો વાલી કોઈ છે?
નથી.
તમારા વાલી કીધું છે?
હા.
કીધું છે?
તમે કીધું કે સ્કૂલમાં તો
હા, જાણ.
અમે
કીધું?
હવે
સ્કૂલમાં તો નહીં?
હા, સ્કૂલવાળાએ ફોન પણ
નહીં કર્યો એમ ને?
એમને જાણે
અમે ડાયરેક્ટ ગયો.
તમારા તમારા ઘરવાળાનો નંબર સ્કૂલમાં છે?
અડધા તો વીડિયો જોઈને
હા.
હા છે.
બધા?
બધાના.
હા, બધાનો કોન્ટેક્ટ.
તમારો વાલી છે કોઈ?
હા, ફોન કરેલો.
એ કોને કીધું?
એને મેં ફોન કર્યો.
તમે ફોન કર્યો?
હા.
સ્કૂલવાળા કોઈ ફોન કર્યો?
ખબર.
ના.
નહીં કર્યો.
અત્યારે નામ પહેલા મંચુરી સર હતા, હવે સુરેશ સર એમ કહીને તેમને ચાર્જ મળેલો છે અને નવા પ્રિન્સિપાલ સર હરિયાણાથી આવવાના હતા ને એ
પહેલી તારીખે આવે.
જે ટાઈમ પર બનાવ બન્યો એ ટાઈમ પર બોલાવી
એમ્બ્યુલન્સ.
કોને કોને?
શિક્ષકોએ ફોન કરીને બોલાવ્યા.
પ્રિન્સિપાલ સર.
એમાં કેવું થાય કે જમ્યા પછી ઉબકા આવતેલા, ઝાડા થયા?
હા, રાત્રે જમ્યા પછી બીજે દિવસે એવું થયું.
એ તો બીજે દાડા થાય ને.
એટલે સાંજનું ખાધા પછી સવારે થયું?
હા.
હા, સવારે.
ઝાડા ઉલટીને એવું થાય.
રાત્રે કોઈને વધારે પ્રોબ્લેમ થયેલો એવું
હા. રાત્રે.
રાતે નહીં થયું.
રાત્રે નહીં થયું. બધાને સવારે?
સવારે, હા, સવારથી ચાલુ.
સવારથી.
એ ખામટું બનાવ્યું.
હા.
સવારે હું ચા નાસ્તો કરેલો તે દિવસે?
પૌવાને દૂધ.
સવારે પૌવા. પૌવા.
પૌવા હતા?
હા.
પૌવા પૌવા કેવા હતા?
દૂધ આપે કે ચા આપે?
પૌવા સારા.
સરસ.
સારા હતા. એની સાથે દૂધ કે ચા આપે તમને?
દૂધ.
દૂધ.
દૂધ આપે.
હા.
કેટલું કેટલું દૂધ આપે?
દૂધ જેટલું પીએ તેટલું આવે.
જેટલું પીવે એટલું.
હા.
હા.
લિમિટ નહીં?
હા.
હા, પૌવા પણ જેટલા થાય એટલા. કેટલા દિવસ થયા?
એ દાખલ થઈ કેટલા દાડા?
અમે પરમ દિવસે.
2 દાડા થયા.
2 દિવસ.
2 દિવસ પછી આજે જાણ કરી તમારો? હા, મેં કાલે કીધું.
કાલે કીધું.
આ તો વિદ્યાર્થી
એકલવ્ય નિવાસી મોડલ સ્કૂલ પુનિયાવાંટ ખાતેથી 106 જેટલા બાળકોને અચાનક તબિયત બગડવાથી છોટાઉદેપુર, તેજગઢ અને જેતપુર ખાતે આવી મુકામે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા અને એમને વાયરલ ઇન્ફેક્શન છે કે પછી ફૂડ પોઈઝનિંગ છે એની તપાસ થઈ રહી છે. પરંતુ હાલ તમામ બાળકોની તબિયત એ ખૂબ સારી હાલતમાં છે અને એ ખૂબ વહેલા સાજા થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું.
સુખરામભાઈ રાઠોડની મુલાકાતે આક્ષેપ કર્યો હતો કે બાળકોને સારું જમવાનું નથી આ બાબતે.
બાળકોને સારું જમવાનું મળી રહે એના માટે અમારા પણ પ્રયત્નો છે. સુખરામભાઈ વિરોધ પક્ષના છે એટલે એમને વિરોધ કરવાની ભાષા આવે એટલે વિરોધ કરે.
સ્કૂલ ચાલે છે, એના બાળકોને ફૂડ પોઈઝનિંગ જેવી અસર થતા અહીંયા મોટી સંખ્યામાં દીકરીઓ અને દીકરાઓને દાખલ કર્યા છે. પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા અને એમના વાલીઓ તરફથી ખબર પડી કે આવું થયું છે. સ્વાભાવિક છે કે અમારી સામાજિક ફરજ છે અને સામાજિક ફરજ નિભાવવા માટે અહીંયા આવ્યા હતા. છોકરાઓની ફરિયાદ રહી છે કે જમવામાં રોટલી કાચી હતી, શાક ટામેટાનું હતું, તેલ ઓછું વધતું પણ થયા કરે. મને ખ્યાલ છે, આ શાકભાજી પહોંચાડવાનો, અનાજ પહોંચાડવાનો કોન્ટ્રાક્ટર ગાંધીનગરથી થાય છે. એક મોટી સંસ્થા હોય એ કામ કરતી હોય, એની હાથ નીચે બીજા કામ કરતા હોય છે. આ રાજ્ય સરકારની મિલીભગત છે એમ કહીએ તો ખોટું નહીં.
એમને કેટલું દૂધ આપવામાં આવે છે, કેટલો નાસ્તો આપવામાં આવે છે, એ મેનુને બધું તપાસવાનું અમારે બાકી છે. અમે એવું ઈચ્છીએ કે રાજ્યની જેટલી પણ આ નિવાસી શાળાઓ છે, એ શાળાઓની મળતું અનાજ, ખાવાનું અને બીજી સગવડતા કેવી છે અને એ જાણ માટે અમે ટ્રાઇબલ વિસ્તારના માજી ધારાસભ્યો, અમારા પક્ષના પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈને જાણ કરીને એક કમિટી બનાવીને આ પ્રશ્ન ઉજાગર કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. છોટાઉદેપુરમાં આવું થયું હોય તો બીજી જગ્યાએ પણ આવું ચાલતું હશે. અગાઉના વર્ષોનો જે અનુભવ છે એ અનુભવ જોતા આનો વહીવટ જે રીતના ચાલવો જોઈએ એ રીતના ચાલતો નથી. રાજ્યમાં ઘણી મોટા સંખ્યામાં આ શાળાઓ આવેલી છે, એમની પાસે ડીઈઓની માફક એની પાસે તંત્ર હોવું જોઈએ, એ તંત્ર પણ નથી. કેટલીક જગ્યાએ વિષયવાર શિક્ષકો પણ નથી, જે શિક્ષકો છે એને કાયમી કર્યા પણ નથી. આવી ઘણી બધી ફરિયાદ છે, બંને પક્ષે ફરિયાદ છે. પણ આખરે તો આદિવાસીઓના ગરીબ છોકરાઓ અહીંયા ભણે છે અને એમાં રાજકારણને બાજુ પર રાખીને સગવડતા સારી કેમ સુધરે એના માટેના મારા પ્રયત્નો રહેશે.
જસુભાઈ તો આપને દવાખાનામાં મળી ગયા અને આપને કે મહારાષ્ટ્ર જવાની વાત પર કોમેન્ટ વાત કરી, શું હતું એ?
એ જસુભાઈ જાણે.
શાનાથી બોલ્યા હતા?
મેં બોલ્યો તો બરાબર બોલતો હોય, તો ખોટું નહીં, એ કઈ મુદ્દો નથી, બરાબર છે. એ મુદ્દો તો ભાજપને જ લાગે, અમને કઈ લાગતો જ નથી.
મારા માટે બાળકો.
અમારા માટે આ બાળકો પહેલા છે, રાજકારણ પછી.
જસુભાઈને આપ ગળે પણ લાગ્યા.
એ શિરસ્તો છે અમારો, કોંગ્રેસનો એક શિરસ્તો છે, આદિવાસીઓનો શિરસ્તો છે. કોઈ પણ મોટો હોય એને ગળે પણ લાગી શકાય, બાથમાં પણ લઈ શકાય, વંદન કરવો જોઈએ વંદન પણ કરી શકાય. એ અમારી આ કોંગ્રેસની એક દેન છે અમારી.